હું નામ તારું?
સાવજ રુદ્ર અશોકભાઈ.
અશોકભાઈ, કઈ રીતના તું આ લોકોને આ સ્કેન કરીને ભરમાવતો?
આ ફોન પે છે.
ચાલુ કર પેલા એપ્લિકેશન.
પહેલાં જ ચાલુ કર, હા.
આ ફોન પે.
હા.
સ્કેન કરવાનું.
ડાયરેક્ટ સ્કેનનું ખોલવાનું, હા.
પછી આ નામ છે.
હમ.
આ સ્કેન કર્યું.
હમ.
આ નામ આવી ગયું.
હા.
હમ હવે નાખવાનું.
આની અંદર અમાઉન્ટ નાખવાનું.
હા.
ત્યાં શું નાખવાનું?
અમાઉન્ટ.
હા.
આ બેંકનો હોય, ગમે એ પાસવર્ડ નાખવાનો.
હા.
અને આ વીએ ગયા.
એ રીતના બતાવે આ.
હા, આમાં બતાવે વીએ ગયા, પણ આવ્યા ન હોય.
અચ્છા, હા હા, રેડી રેડી.
હમ હમ અને બીજું મોબાઈલ નંબરથી કે નાખવાનું હોય તો?
મોબાઈલ નંબરથી ન જાય.
મોબાઈલ નંબરથી ન જાય.
તો બીજું ઓલા નામથી ટ્રાન્સફર કરતો હોય?
નામથી આમાં આવી રીતના આવે, એ નામ નાખવાનું રૂપિયા.
હમ નામ નહીં.
પી એવું અહીંયા અમાઉન્ટ નાખવાનું.
હમ. નહીં, ઉપર પચાસ હજાર નાખ દે. હજી હજી વધારે દે. પચાસ હજાર નહીં, પાંચ લાખ, પચાસ લાખ કરી નાખ. હમ. ગમે એ નાખવાના ને પાસવર્ડ?
પાસવર્ડ, હા, ગમે એ પાસવર્ડ નાખવાનો.
હા.
ક્લિયર થઈ ગયું.
પેમેન્ટ સક્સેસફુલ બતાવે. હમ.